ફાઇન્ડિંગ કમિટીની જે આ ગુજારો અકસ્માત થયો સોળ ચાર ના રોજ એટલે માનનીય કમિશનર સાહેબે બાર સદસ્યોની એક કમિટીની રચના કરેલ છે અને એ કમિટીમાં ખાસ કરીને સુરત એસવીએનઆઈટીના જે એક્સપર્ટ છે એ પણ છે આઈઆર ક્લાસ જે છે બરોડા એમના એક્સપર્ટ પણ છે અહીંયા ગુજરાત એન્જિનિયરિંગ કોલેજના એક્સપર્ટ પણ એમાં છે અને એસીપી મેડમ પણ છે આપણા અહીંના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર શ્રી પૂર્વ ઝોનની અધ્યક્ષતામાં આ એક ફેક્ટ ફાઇન્ડિંગ કમિટીની રચના કરવામાં આવેલ છે અને આ કમિટીની મિટિંગ એકવીસ ચારના રોજ કરવામાં આવેલ છે બધાને વિસ્તૃતમાં જે અકસ્માત બન્યો છે એની વિગતો આપવામાં આવેલ છે ઈવન મને આપને જણાવતા આનંદ થશે કે ભાઈ ગયા શનિ રવિમાં પણ આપણા સુરતથી જે પૂર્ણાનંદ ભાલે સાહેબ છે આ કમિટીમાં સિનિયર મોસ્ટ વ્યક્તિ છે એક્સપર્ટ છે એ પણ શનિ રવિ અહીંયા રાજકોટમાં જ હતા બરોડાની ટીમ જે છે આઈઆર ક્લાસની ટીમ એ પણ રાજકોટ હતી શનિ રવિમાં એમણે પણ બધી જે છે તપાસ ચાલી રહી છે બીજું કે જે છે ગુજરાત એન્જિનિયરિંગ કોલેજના જે મેમ્બર્સ છે એ લોકો પણ છે ઈવન એસીપી મેડમ પણ શનિ રવિમાં તપાસમાં હતા તપાસ પૂર્ણતાના આરે અથવા તો ઘણી ખરી એમાં કામગીરી કરવામાં આવેલ છે એનો રિપોર્ટ પણ એક્સપર્ટ લોકો બનાવી રહ્યા છે ટૂંક સમયમાં ડેપ્યુટી કમિશનર શ્રી પૂર્વજો સમક્ષ એ રિપોર્ટ રજૂ કરવામાં આવશે ત્યારબાદ એ એમના એમના ઇનપુટ સાથે માનનીય કમિશનર સાહેબ સમક્ષ રિપોર્ટ રજૂ કરવામાં આવશે વિધિને વીક અથવા તો વધીને દસ દિવસમાં રિપોર્ટ માનીય કમિશનર સાહેબ સમક્ષ પુટઅપ કરવામાં આવશે કમિટીમાં વિક્રમ ડાંગર જે કોન્ટ્રાક્ટર છે એનો શું રોલ તમારી દ્રષ્ટિએ સામે આવ્યો છે હા એ પણ મેં મીડિયા દ્વારા જાણવા મળ્યું છે મને મારી પાસે વિક્રમ ડાંગર કરીને કોઈ વ્યક્તિ હજી સુધી આવ્યો નથી કોઈ વિક્રમ ડાંગર વ્યક્તિ કોઈ જો આપણે એજન્સીએ એમને કોઈ કામ સોંપેલું હોય તો અમારા ધ્યાને આવેલ નથી કોણ વિશ્વમ એજન્સી જે છે પીએમઆઈ ઇલેક્ટ્રોમોબિલિટી સોલ્યુશન્સ પ્રાઇવેટ લિમિટેડ જે કંપની છે દિલ્હીની એની સ્પેશિયલ પરપસ વેહિકલ છે એની એસપીવી છે વિશ્વમ આપણે કોની પીએમઆઈ કંપનીની અત્યારે ઓનર કોણ કોની પાસે કોન્ટ્રાક્ટ છે વિશ્વમ પાસે જ છે નામ નામ એ વિશ્રમ વિશ્વમ એજન્સી છે એમની પાસે છે નામ સાહેબ ઋષિભાઈ ગૌરવભાઈ મોહિતભાઈ રામ એ લોકોને એમાં એસપીવી હોય એટલે એમાં શું હોય ડાયરેક્ટરો હોય રાઈટ તો એ ડાયરેક્ટરના નામથી હોય છે એ દીપેશ દ્વિવેદી કરીને છે ડાયરેક્ટર આપણી સાથે એને એગ્રીમેન્ટ કરેલ છે એટલે એના વખતો વખતના જે ડાયરેક્ટરો હોય છે એ આપણી આપણા ડેપ્યુટી કમિશનર સાથે એગ્રીમેન્ટ કરતા હોય છે